ભાગ ૪, ઘેટાંની જેમ નહીં. વસ્તી ગણતરી માટે સ્મોલેન્સ્ક બજારની પાસે આવેલી ગલી પરનો લત્તો મેં માંગી લીધો. ઝાનોવ કિલ્લાના નામથી જે ચાલીઓ ઓળખાય છે તે આ જ લત્તામાં આવેલી છે. આ ચાલીઓ પૂર્વે ઝાનોવ કરીને એક વેપારીની હતી, પણ હમણાં ઝિમોનના કબજામાં છે. આ સ્થાન અત્યંત ભયંકર દારિદ્ર્ય અને દુરાચારનો અડ્ડો છે એવું મેં ઘણી વખત સાંભળ્યું હતું. તેથી આ લત્તો મારે માટે રાખવાની માંગણી મેં વસ્તીપત્રકના વ્યવસ્થાપકો પાસે પહેલાં જ કરી લીધી હતી અને તે માન્ય રાખવામાં આવી. નગરપાલિકા પાસે સૂચનાઓ મળે અને વસ્તીપત્રક ભરવાને થોડા દિવસની હજી વાર હતી. દરમિયાન મારા લત્તામાં એક આંટો મારી આવું એમ ધારી હું એક દિવસ ત્યાં ઉપડ્યો. બજાર પાસેથી ગલી પૂરી થાય ત્યાં જ ડાબે હાથે ભૂતખાના જેવું એક મકાન આવેલું છે. મેં અનુમાન કર્યું કે આ જ જાનવ ચાલ હોવી જોઈએ. ગલી પર બે મોટા દરવાજા અને કેટલાક બારણાં ત્યાં પડે છે. તેમાં એક હોટલ, એક પીઠું, કેટલીક દુકાનો છે. અહીં જે જુઓ તે મકાન, દુકાનો, ફળિયા, માણસો બધું જ ઝાંખું, ગંદુ ને ગંધાતું હતું. અહીં મને જેટલા માણસો મળ્યા બધા ચીથરેહાલ અને અર્ધનગ્ન હતા. કેટલાક સીધે મોઢે ચાલ્યા જતા હતા તો કેટલાક એક બારણેથી બીજે બારણે દોડાદોડી કરતા હતા. એક ગાભાના કટકા માટે બે જણ રકઝક કરતા હતા. મેં આખા મકાનની પ્રદક્ષિણા કરી અને પછી એક દરવાજા પાસે આવીને ઊભો રહ્યો. એ લોકો શું કરે છે તે અંદર જઈને જોવાનું મન થતું, પણ કેમ આવ્યા છો એમ જો એ લોકો પૂછે તો શો જવાબ આપી દેવો એ વિચારે મન પાછું વાળ્યું. તો પણ મન સાથે થોડી ગડમથલ કરી પછી હું ચાલમાં દાખલ થયો. દાખલ થતાં જ માથું ફાડી નાખે એવી દુર્ગંધ આવી. ચોગાનમાં ભયંકર ગંદકી હતી. ખૂણો આવ્યો ને હું વળ્યો તે જ ક્ષણે મારી ઉપરના સાંકડા છજ્જામાંથી માણસો દોડતા હોય તેવો ખળભળાટ સમજાયો. પહેલાં છજ્જા પરથી અને પછી દાદરના પગથિયા પર પ્રથમ દોડાદોડ ઉતરીને એક દુબળી સ્ત્રી હતી. તેને પોલકાની બાયો ચડાવેલી હતી. કિરમજી વસ્ત્રોનો રંગ ઉડીને ઝાંખો પડી ગયો હતો. તેની પાછળ એક વાળ વિખેરવાળો, લાલ બદન અને ચણિયા જેવું પહોળું પાટલુન પહેરેલો માણસ ઉતર્યો. દાદરને તળિયે એ માણસે પેલી બાઈને પકડી. એમ મારા હાથમાંથી છટકી શકવાની નથી, તેણે હસતા હસતા કહ્યું. ત્યારે શું તારા જેવા બાયડા બદમાશનું હું માનવાની હતી? એ બાઈએ જવાબ આપ્યો. આમ પોતાની પાછળ કોઈ પડ્યો છે તે જોઈને મનમાં તો તે ફૂલાતી હતી, પણ એટલામાં મને જોઈને તેણે બૂમ મારી, કોનું કામ છે?
મારે તો ખાસ કોઈનું કામ નહોતું, એટલે હું ગભરાયો ને બહાર નીકળી ગયો. આમાં ખાસ ધ્યાન ખેંચે તેવું તો કશું નહોતું, પરંતુ અંદરના આ દ્રશ્યે મારી સામે મારા કાર્યને એક નવી જ દિશા ખુલ્લી કરી. મોસ્કોના ધનિકોની મદદથી આ લોકોના દુઃખ દૂર કરવાનું કાર્ય મેં માથે લીધું હતું, પણ આજે મેં પહેલીવાર જોયું કે જેમને હું મદદ કરવા માંગતો હતો તે આ કમનસીબ લોકોનું જીવન કંઈ ભૂખ કે ટાઢથી પીડાવામાં જ પર્યાપ્ત નથી થતું, બીજી વસ્તુઓ માટે પણ તેમાં અવકાશ છે. મેં ત્યાં સુધીનું નહોતું ધાર્યું, પણ તેમના દિવસને પૂરા 24 કલાક હોય છે અને તેમને ઈશ્વરની દીધેલી આવરદા હોય છે. આજે પહેલીવાર હું સમજ્યો કે ભૂખ અને ટાઢથી જાતનું જતન કરવું એટલી એક જ વાસના આ બધા માણસોને છે એમ કાંઈ નથી. તેમને પણ આપણી જેમ દરેક દિવસના 24એ 24 કલાક ગમે તેમ કરીને ગાળવાના હોય છે. આ લોકોને પણ ક્રોધ ચડે છે અને કંટાળો આવે છે. તેમને પણ હર્ષ અને શોક હોય છે અને તેમને પણ દિલ બહેલાવવાની જરૂરિયાત જણાય છે. આ વાત ગમે તેટલી વિચિત્ર લાગે, પણ આજે હું પહેલીવાર સમજ્યો કે જે કાર્ય મેં ઉપાડ્યું હતું તે જેમ ઘેટાને ખવડાવીએ કે એક વાડમાં રાખીને તેમ અમુક હજાર માણસોને ખવડાવવા અને આશરો આપવામાં સમાપ્ત ન થઈ શકે. પણ મારું કાર્ય તો એ લોકોનું કલ્યાણ કરવાનું છે. જેવો હું માણસ છું તેવો આ બધા પણ માણસ જ છે. મારા જેવા જ તેમને જુદા જુદા સુખ દુઃખના સ્મરણો છે, તેવા જ વિકારો છે, તેવી જ લાલચો છે, તેવી જ કુટેવો છે અને તેવા જ વિચારો છે, તેવી જ શંકાઓ છે અને તેવી જ આશાઓ અને આકાંક્ષાઓ છે. આમ મેં જાણ્યું ત્યારે મારું કાર્ય મને એટલું બધું દુષ્કર લાગ્યું કે મારી અશક્તિ મારી આંખ સામે તરવા લાગી. પણ હવે તો આરંભ થઈ ચૂક્યો હતો અને મેં મારું ગાડું ગબડાવી દીધું. તો અહીં ભાગ 4 સમાપ્ત થાય છે અને કાલે સૌથી મહત્ત્વનો ભાગ એટલે કે દુઃખનું નિવારણ પૈસાથી અશક્ય, તેના વિશે આપણે વાત કરીશું. ધન્યવાદ.